ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે થોડા દિવસ પહેલા દિલ્હીની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. સાથે સાથે અમરીશ ડેર અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી arjun modhavadiya પણ હતા. અને ત્યારબાદ ચર્ચાઓ તેજ થઈ હતી કે માયાભાઈ આહિરનો પરિવાર એટલે કે તેમના દીકરા jayraj ahir હવે કદાચ ભાવનગરની અંદરથી આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ઝંપલાવશે અને ચૂંટણી લડશે. આમ તો આ પહેલા પણ લોક સાહિત્યકાર બ્રિજરાજ ગઢવી જાહેરમાંથી કહી ચૂક્યા છે કે jayraj આહિરને અમે ધારાસભ્ય તરીકે જોવા માંગીએ છીએ અને અત્યારે હાલમાં તેઓ તળાજા તાલુકા યુવા ભાજપના પ્રમુખ પણ છે. ત્યારે માયાભાઈ આહિરે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી ત્યારબાદ રાજ્યની અંદર ચર્ચાઓ તેજ થઈ હતી કે હવે માયાભાઈ આહિરના પરિવાર રાજકારણમાં આવશે, પરંતુ માયાભાઈ આહિરે આ બાબતે ખુલાસો કર્યો છે. એક ડાયરાની અંદર તેઓએ ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે મોદીની મુલાકાત બાદ રાજ્યની અંદર જે ચર્ચાઓ હતી તે ચર્ચાઓ ક્યાંક ને ક્યાંક લોકો ખોટી કરી રહ્યા છે, એવું કશું છે જ નહીં. માયાભાઈ આહિરે PM Modi સાથેની મુલાકાત બાદ એ ડાયરાની અંદર શું ખુલાસાઓ કર્યા છે, મારે આજે તમને વીડિયો પણ બતાવવો છે ને એની બાબતે આપણે ચર્ચા પણ કરવી છે. થોડા દિવસ પહેલા દિલ્હીની અંદર ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર mayabhai ahir સાથે સાથે રાજુલાના પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી arjun modhavadiya દિલ્હી પહોંચે છે અને ત્યારબાદ તેઓ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરે છે. ત્યારબાદ સોશિયલ મીડિયામાં mayabhai ahir, અમરીશ ડેર ફોટા પણ શેર કરે છે અને તે ફોટા જેવા સોશિયલ મીડિયાની અંદર શેર થાય છે એવી ચર્ચાઓ રાજ્યની અંદર તેજ થઈ જાય છે કે હવે માયાભાઈ આહિરનો પરિવાર એટલે કે તેમના પુત્ર jayraj ahir કદાચ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ઝંપલાવશે અને કદાચ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ લડશે. પરંતુ મહીસાગરની અંદર ગઈકાલે રાત્રે એક ડાયરો યોજાયો હતો. એ ડાયરાની અંદર mayabhai ahir પણ લોક સાહિત્યકાર તરીકે ત્યાં પહોંચ્યા હતા અને તેમણે જે આ PM Modi સાથે દિલ્હીની અંદર મુલાકાત થઈ હતી ને ત્યારબાદ રાજ્યની અંદર જે ચર્ચાઓ તેજ થઈ હતી તેને લઈને ખુલાસાઓ કર્યા હતા. આવો પેલા વીડિયો આપણે સાંભળીએ જેમાં mayabhai ahir મહીસાગરની અંદર તે ડાયરાની અંદર ખુલાસા શું કરી રહ્યા છે.
અમે જ્યાં ગમે એને મળીએ અને ફોટા આવે ગુરુજી, એટલે હેઠે ગમે એવી કોમેન્ટ લખે બધા. હમણાં હું મોદી સાહેબને મળવા ગયો તો ફોટા વાયરલ થયા, તો બધાએ લખ્યું કે હવે આ એ ટિકિટની લાઈનમાં એલા કોડાવ.
આ અમારી પાસે ટિકિટો વાળા ઓછા છે તો અમે ટિકિટની લાઈનમાં જઈએ સાહેબ. અમારા માટે ટિકિટ બહુ નાની છે સાહેબ. અમારા માટે આ મિત્રો છે એ અમારી ટિકિટો છે આ બધી. બસ મને પ્રોગ્રામમાં આગળ વધવા ગયો, હું મારો વિષય નહીં છોડું. મને જે માટે સદગુરુએ હુકમ કર્યો છે બસ મારે બોલવાનું છે. કંપનીમાં ટાયર બનાવ્યા હોય ને તો ટાયર રહેવાય, એને એન્જિન ન થવાય, ઓગળી જાય. સ્ટડ બન્યો હોય તો ને કોઈ દી સ્ટડ હોય ને આપણો ગાડીનો, ભલે નાનો જ હોય પણ એને નાનું નહીં સમજવાનું, એને ખબર છે કે હું સૌ એટલે આખી ગાડી હાલે છે. કંપની જેણે જેને બનાવ્યા છે હવનું સ્થાન બરાબર પકડી રાખો, નકર ડિઝાઇન બદલ બગડશે. જ્યારે તમે તમે જે છો એનો આકાર જ્યારે બદલો છો ત્યારે એક આખું વિકૃતતા ઊભી થતી હોય છે. હાથને હાથ જ રહેવાય, એને પગ ન થવાય. હવે તમે આમાં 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 હાલો તો વિકલાંગ લાગીએ ને યાર. હાથને જમવાનું કામ એ આવા મહાપુરુષના ચરણ પકડવાનું કામ આ હાથને કરાય, બીજા ધંધા ન કરાય સાહેબ. એટલે દુહો છે ગુરુજી કે માણસને આપણે માણસ બનીને આવ્યા છીએ ને. વાત ગૂગલને જે પૂછો એ કહી દે. આગળ વધો. હાસા છે ખોટા છે એ નિર્ણય ચેહર જોગણીને કરવાનો છે. આપણે જે છીએ એવા પ્રસ્તુત થઈ જાવ એની સામે, એની સામે રજૂ થઈ જાઓ. ઓછા માર્ક હશે તો વધારે આવશે, પણ ભણ્યા તો કરે ને. એકવાર નાપાસ થઈ પછી એમ કે હવે હવે નો ભણાય, બધું થઈ જાય. અરે ઠોઠ વિદ્યાર્થી હશે ને એને સારો શિક્ષક હોય તો થોડાક માર્ક ઘટતા હોય ને તો એ શિક્ષક પોતે, ગુરુજી પોતે આપે માર્ક. માસ્તર સાહેબ, અહીંયા માસ્તર સાહેબ બેઠા છે, ઠેઠ કચ્છમાં નોકરી કચ્છમાં કરે છે. ભચાઉ કે બાજુ में कौन सा गांव है? ખારોઈ ગાંવ में. ગાંવ કા નામ હે ખારોઈ, પણ મીઠા બહુ થાય. લાગે ને એકલા બેઠા હોય એવું. આ ચેહર જોગણીની કૃપા, આ સદગુરુની કૃપા. વાત એ કરતો હતો કે થોડાક કદાચ આપણે પાંત્રીસ માર્કે પાસ થાય, પણ માની લો ત્રીસ આવ્યા હોય ત્યારે એક સારા શિક્ષક એની અંદર કૃપા ગુણ ઉમેરે છે કે સાબાશ દીકરા, ભલે ઓછા આવ્યા, મારા તરફથી ચાર ગુણ પાંચ ગુણ આપું, આગળ વધ. આ કૃપા ગુણ મળવા મળે ને તમે કોઈ દી નાપાસ ન થાવ ભલા માણા. અને ત્રીજી વાત, એ નવાણું ટકા વાળાને કોઈ દી કૃપા ગુણ ન મળે.
નવ્વાણું માર્ક લાવ્યો હોય એને કૃપા ગુણ ન મળે, આને ટાટીએ પડ્યું રહેવાય ને ઠોઠિયા રહેવાય, <laughs> જેથી કરીને એના કૃપા ગુણ મળ્યા. એટલે હું ભણવા વાળા નથી કહેતો ઠોઠ રહેજો, જે હું સંદર્ભમાં કહું છું, જે અર્થમાં કહું છું, પૂર્ણતા પ્રાપ્ત ન કરાય.
એ મહીસાગરના ડાયરાની અંદર સૌપ્રથમ તો માયાભાઈ કહે છે કે અમે ગમે તેને મળીએ એટલે લોકો ડાયરેક્ટ કોમેન્ટ કરે છે. એટલે તેમણે પહેલાં તો આડકતરી રીતે કીધું કે અમે પીએમ મોદીને હમણાં મળવા ગયો હતો તેને લઈને લોકો કોમેન્ટ કરે છે. પછી સીધી રીતે માયાભાઈ આહિરે કહી દીધું કે હું હમણાં પીએમ મોદીને મળવા માટે ગયો હતો, ફોટા વાયરલ થતાં બધાએ લખ્યું જે આ પણ ટિકિટની લાઇનમાં છે. એવું પણ માયાભાઈએ કહ્યું કે મારા જેવા પીએમ મોદી સાથે ફોટા વાયરલ થયા એવું જ લોકોએ કોમેન્ટમાં લખવા માંડ્યા કે mayabhai ahir કે તેમનો પરિવાર હવે ટિકિટની લાઇનમાં છે, અમારી પાસે ટિકિટોવાળા ઓછા છે તો અમે બધા લાઇનમાં હોઈએ. એવું પણ માયાભાઈ આહિરે કહ્યું કે અમારી પાસે, અમારા સમાજ પાસે ટિકિટોવાળા ઓછા નથી કે અમે લાઇનમાં જઈને ઊભા રહીએ, અમારે કોઈ ટિકિટની જરૂર નથી, અમારી માટે આ ટિકિટ ખૂબ નાની છે. એવું પણ માયાભાઈ આહિરે એ ડાયરાના મંચ ઉપરથી કહ્યું હતું. તો અમારા માટે અમારી મિત્ર અને અમારી મિત્રતા છે, જે અમારા બધા મિત્રો છે એ જ અમારી ટિકિટ છે, તેવું પણ માયાભાઈ આહિરે કહ્યું. માયાભાઈ આહિરે ઉદાહરણ આપી કોમેન્ટ કરનારાઓને જવાબ પણ આડકતરી રીતે મહીસાગરના ડાયરામાંથી આપી દીધો છે કે કોઈ પણ પ્રકારની એવી ટિકિટની લાઇનમાં હું ઊભો નહોતો, મારા મિત્રો જ મારી ટિકિટ છે, મારા મિત્રતા જ એ મારી ટિકિટ છે, માટે એવી આડકતરી રીતે કોમેન્ટ ના કરો, કારણ કે હું ખાલી પીએમ મોદીને મળવા માટે ગયો હતો, કોઈ ટિકિટની લાઇનમાં નહોતો. પરંતુ આવું તો જાહેરમાંથી માયાભાઈએ કહ્યું છે, બાકી ચર્ચાઓ તો ખૂબ તેજ છે. છેલ્લા ઘણા લાંબા સમયથી તેમના પુત્ર jayraj ahir રાજકારણની અંદર સક્રિય છે. તેઓ તળાજા અને ભાવનગરના અનેક ગામડાઓમાં દરરોજ પહોંચે છે. દરેક સામાજિક, સાંસ્કૃતિક અને રાજકીય કાર્યક્રમમાં તેઓ હાજરી આપે છે. એટલે હવે કદાચ એવું લાગી રહ્યું છે અને અનેક વખત બ્રિજરાજ ગઢવી જેવા કેટલાય લોક સાહિત્યકાર જાહેર મંચ ઉપરથી કહી ચૂક્યા છે કે માયાભાઈ આહિરના પુત્ર jayraj આહિરને અમે ધારાસભ્ય તરીકે જોવા માંગીએ છીએ. માયાભાઈએ તો આવી ખુલાસો કરી દીધો છે કે હું જે મોદીને મળવા ગયો હતો એ કોઈ ટિકિટ માટે નહોતો ગયો, એમ જ ગયો હતો. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે કદાચ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં માયાભાઈ આહિરના પુત્ર jayraj ahir જિલ્લા પંચાયત લડે તેવી શક્યતાઓ અત્યારે પ્રબળ માનવામાં આવી રહી છે. કારણ કે જે પ્રમાણે તે સક્રિય થયા છે, જે પ્રમાણે તે તળાજાની અંદર કામગીરી કરી રહ્યા છે, તે પ્રમાણે આપણે ચોક્કસપણે કહી શકીએ કે માયાભાઈ આહિરનો પરિવાર ક્યાંક ને ક્યાંક હવે રાજનીતિ તરફ દોરાઈ રહ્યો છે. કારણ કે mayabhai ahir અગાઉ પણ કોંગ્રેસના મંચ ઉપરથી પણ અનેક વખત ચૂંટણી પ્રચાર કરી ચૂક્યા છે. તો હવે જ્યારે તેઓ ભાજપનો પણ અનેક વખત ચૂંટણી પ્રચાર કરી ચૂક્યા છે, અમરીશ ડેર અને arjun modhavadiya સાથે તેઓ દિલ્હી ખાતે પણ પહોંચ્યા હતા, પીએમ મોદી સાથે મુલાકાત પણ કરી હતી અને અનેક વખત તેઓ અનેક રાજકીય આગેવાનો સાથે જોવા પણ મળે છે. ત્યારે આવનારા સમયની અંદર jayraj ahir ચૂંટણી લડે છે કે નહીં તેની ઉપરથી ખબર પડશે કે માયાભાઈ આહિરની પીએમ સાથેની દિલ્હીની મુલાકાત કેટલી ફળી છે કે નહીં.